મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં DJ પાર્ટી યોજાઈ હતી અને હવે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. DJ પાર્ટીના કેસમાં ડીનને છૂટા કરવામાં આવ્યા. ડોક્ટર શોભના ગુપ્તાને ડીન તરીકે છૂટા કરવામાં આવ્યા. ડોક્ટર અંકુર ઝળવડિયાને ડીનની જવાબદારી સોંપવામાં આવી છે. ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર જીએમઈઆરએસ કોલેજે આ નિર્ણય કર્યો. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, સિવિલ હોસ્પિટલમાં DJ પાર્ટીના કેસમાં ડીનને છૂટા કરવાની કામગીરી કરવામાં આવી છે, શું વધુ જાણકારી?
બિલકુલ, જે પ્રમાણેના વિડીયો વાયરલ થયા હતા કે હોસ્પિટલ સાયલન્ટ ઝોન હોવા છતાં ત્યાં લાઉડસ્પીકર વગાડવામાં આવ્યા હતા અને જે જીએમઆર કોલેજ છે તેમના વિદ્યાર્થીઓ દ્વારા આ DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાભાવિક રીતે કે કોલેજ એ ડીનના અંડરમાં આવતી હોય છે અને આ પ્રકારની મંજૂરી જો આપી હોય તો એ ડીને જ આપી હોય. અલબત્ત જો મંજૂરી નથી આપી, આમ છતાં જો આ પ્રકારની પ્રવૃત્તિ થઈ છે તો ડીન જવાબદાર છે અને ડીનને જવાબદાર ગણી અને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. જીએમઈઆર જે કોલેજ આવેલી છે તેમના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે તેમના દ્વારા આ પત્ર જાહેર કરવામાં આવ્યો છે. પત્રની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ડોક્ટર શોભના ગુપ્તાને ડીન તરીકેની જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે છે. હવે તે પ્રાધ્યાપક તરીકે જ જવાબદારી નિભાવી શકશે. આ ઉપરાંત જે પ્રાધ્યાપક છે મેડિકલ કોલેજ ગાંધીનગર ખાતે એનોટોમીના પ્રાધ્યાપક અંકુર ઝાલાવાડિયા, ડોક્ટર અંકુર ઝાલાવાડિયાને હવેથી આ ડીનની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે કે સમગ્ર પ્રકરણ જે સામે આવ્યું હતું, પાર્ટી થઈ હતી અને તેની અંદર ડીનની જવાબદારી ફિક્સ થતા ડીનને હાલ હટાવવામાં આવ્યા છે. એટલે કે ડોક્ટર શોભના ગુપ્તા છે તેમને ડીન પદેથી હટાવી અને તાત્કાલિક ડોક્ટર અંકુર ઝાલાવાડિયાને ડીન બનાવવામાં આવ્યા છે.
જી જી જી, આભાર હિરેન, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.